મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પાટણમાં આપેલા વિવાદિત નિવેદન પર ગ્યાસુદ્દીન શેખે સ્પષ્ટતા કરી. કોઈ પક્ષના વિરોધમાં મારી વાત નથી તેવું કહેવું છે ગ્યાસુદ્દીન શેખનું. ભાજપની નીતિ સામે મારી વાત છે. ભાજપના નેતાઓ મુસ્લિમ સમુદાયનું અપમાન કરે છે. અમે તો ઈચ્છીએ છીએ કે ભાજપ અમારું સન્માન કરે, લોકસભા વિધાનસભા બધી જગ્યાએ સીટ આપે, અમારા સંવૈધાનિક અધિકારો પ્રાપ્ત થાય.
જે લોકો ખુલ્લેઆમ મંચ પરથી કહેતા હોય કે તમે અમારી સભામાંથી મુસ્લિમ જે હોય ઊભા થઈને જતા રહે અને એ પક્ષમાંથી લોકો જે છે ઉમેદવારી કરે, તો સ્વાભાવિક છે કે થોડું આપણને દુઃખ થાય. અમે તો ઈચ્છીએ કે ભારતીય જનતા પાર્ટી પણ અમને વિધાનસભાથી લઈ લોકસભા સુધી પ્રતિનિધિત્વ આપે, અમારા સમાજનું સન્માન કરે અને જે સંવૈધાનિક જે અમારા અધિકારો છે એમને પ્રાપ્ત થાય અને ખોટી કનડગત ના થાય. તો હું માનું છું કે ભાજપને પણ મુસ્લિમ સમાજના લોકો ઉમેદવારી કરે કે એમાં જઈને મત માંગે તો એની સામે પણ કોઈને વાંધો ના હોઈ શકે.
ગ્યાસુદ્દીન શેખના નિવેદન પર ભાજપ પ્રવક્તા હિતેન્દ્ર પટેલે તીખી પ્રતિક્રિયા આપી. તેઓએ કહ્યું કે તેઓએ ઉશ્કેરણીજનક નિવેદન કરીને શાંત પાણીમાં કાંકરી ચાળો કર્યો છે.
ગ્યાસુદ્દીનભાઈનું ફ્રસ્ટ્રેશન આ વિભાજનકારી નિવેદનમાં દેખાઈ રહ્યું છે. ગુજરાત દેશ શાંતિ, સલામતી અને સમૃદ્ધિ ઈચ્છે છે. શાંત પાણીમાં કાંકરી ચાળો કરવાનું એમને ભારે પડવાનું છે. સરકાર પણ આ બાબતને ખૂબ ગંભીરતાથી લઈ રહી છે. ગુજરાતના અમન ચેનને, દેશના અમન ચેનને દોડવાનો કોઈ પણ પ્રયાસ કરશે, આવા વિભેદનકારી કે ઉશ્કેરણીજનક નિવેદનો થશે તો સરકાર એક્શનમાં આવી એની સામે પગલાં પણ લેશે.
નર્સિંગ સ્ટાફની પરીક્ષાના વિવાદનો મામલો વિવાદ બાદ અધિક નિયામકે જવાબ આપવાનું ટાળ્યું. સમગ્ર મામલાને લઈને જોઈ લો ડોક્ટર તૃપ્તિ દેસાઈનું હાસ્યાસ્પદ. સમગ્ર ઘટના અંગે હાસ્યાસ્પદ રીતે વર્ણવતા નજરે પડ્યા. જવાબદારીમાંથી છટકવાનો તૃપ્તિ દેસાઈનો પ્રયાસ. ટિપ્પણી કરીશ તો અમારા કમિશનર મારી બદલી કરી નાખશે. બદલીના ડરે ડોક્ટર તૃપ્તિ દેસાઈ બોલવાનું ટાળી રહ્યા છે. ભૂલ હતી, હવે ભૂલ દોહરાવી નથી. તપાસ કરવાની તો દૂર, અધિક નિયામકને બદલીનો ડર છે. નર્સિંગ સ્ટાફની જે પરીક્ષા લેવામાં આવી હતી તેને લઈને જવાબ માંગવામાં આવ્યો. એ પરીક્ષાના વિવાદના મામલાને લઈને જવાબ માંગવામાં આવ્યો તો ડોક્ટર તૃપ્તિ દેસાઈએ હાસ્યાસ્પદ નિવેદન આપ્યું છે.
નહીં નહીં, હું નહીં બોલું, હું નહીં બોલું.
તો મેડમ, પહેલા શું કામ બોલ્યા તમે એમ મને કહો.
ભૂલ થઈ ગઈ, બીજી વાર ભૂલ
કાર્ટ્રીજ રિફિલ કરવા માટે
ભાઈ, એવું થોડું ભૂલ થાય.
ના કરું.
ટીડીએસ 2 ટકાના બદલે 1% કાપે છે.
પરીક્ષામાં ભૂલ થઈ હતી?
નેટ રકમ 1211 છે. આપણી સહી જવા આવી જાય.
શું તમે?
પરીક્ષામાં ભૂલ થઈ હતી?
મેં પરીક્ષા લીધી જ નથી.
તો કોણે પરીક્ષા લીધી હતી?
પીએસઆર મને કાઢે, મને ભુજ મૂકી દે, ખબર છે.
એટલે એના ડરથી તમે નહીં બોલતા?
હું કોઈથી ડરતી જ નથી, પણ મારી ડ્યુટી એ છે કે મારે ઉપરી અધિકારી બેઠા હોય ત્યારે ઇન્ટરવ્યુ ના અપાય.
પણ તમે આપ્યું ને, તમે આપ્યું ને એમ કહો મને.
એ ભૂલ થઈ ગઈ, હવે એ ભૂલ દોહરાવા માંગતી નથી.
નર્સિંગ સ્ટાફની પરીક્ષાની આન્સર કીનો વિવાદ, જે મામલે કોંગ્રેસે પણ પ્રહાર કર્યા. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે સરકાર પાસે એજન્સી હતી છતાં આરોગ્ય વિભાગે કેમ આ પરીક્ષા લીધી? અગાઉ 24 પરીક્ષામાં પેપર ફૂટ્યા છે, હવે તો આન્સર કી એક કૌભાંડનો ભાગ લાગે છે. સમગ્ર મામલે યોગ્ય તપાસ થવી જોઈએ. કોના લાભાર્થે આ કાંડ થયું તેની તપાસ કરીને કાર્યવાહી કરવા કોંગ્રેસે માંગ કરી.
કે એબીસીડી એબીસીડી એ સુનિયોજિત કૌભાંડનો ભાગ હોય તેવું દેખાય છે. સરકારમાં પહેલાં ગોઠવણ એ પ્રકારની હતી. અગાઉની 24 જેટલી પરીક્ષાઓમાં પેપર ફૂટવા, ગેરરીતિ, ગોલમાલ અને ગોટાળા એ ભારતીય જનતા પાર્ટીની સરકારની ઓળખ બની હતી.
નર્સિંગની પરીક્ષામાં છબરડા મામલે નર્સિંગ યુનિયનના વિપુલસિંહે જણાવ્યું કે કેટલાક ઉમેદવારો 15થી 20 મિનિટમાં જ આન્સર શીટ ભરીને બેસી ગયા હતા. ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ગેરરીતિ થઈ છે. બીજી તરફ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે સમગ્ર મામલે તપાસ કરી યોગ્ય ન્યાય કરવા માટે શિક્ષણ મંત્રી અને જીટીયુને માંગ કરી છે.
એબીસીડી આખા 1થી 100 પ્રશ્નમાં એ પ્રશ્ન પુસ્તિકા બી, સી અને ડી ચારેયમાં સેમ પેટર્ન, એટલે આના ઉપરથી એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ગેરરીતિ થઈ છે. અને બીજું, ઘણા વિદ્યાર્થીઓના કહેવા મુજબ અમુક અમુક સ્ટાફે જે પરીક્ષાર્થીઓ હતા તેમને 20-25 મિનિટમાં પેપર પૂરું કરીને બેઠેલા હતા.
આ રીતે સેમ સિક્વન્સના આન્સરો કઈ રીતે હોઈ શકે? અને ખાસ કરીને આ ગુજરાતી વ્યાકરણનું પેપર હતું, તો આ વ્યાકરણના પેપરમાં આ રીતે સેમ સિક્વન્સના આન્સરો કઈ રીતે સેટ કરવામાં આવ્યા તેની તપાસ થવી ખૂબ જરૂરી છે. એટલે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને તેની સાથે જોડાયેલા સંલગ્ન જે ભરતી બોર્ડ છે, ખાસ કરીને અમને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી કે જીટીયુ આની પરીક્ષા લીધી છે, તો આ બંનેની તપાસ થવી ખૂબ જરૂરી છે.
દ્વારકાથી સમાચાર. સગીરાના પિતા પર વિધર્મીઓનો હુમલો, છેડતી ન કરવા સમજાવવા છતાં હુમલો કર્યો. હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. જામખંભાળિયા તાલુકાના ભાડથર ગામની ઘટના. સગીરાનો પીછો કરતા વિધર્મી યુવાન સહિત 4 સામે પોલીસ ફરિયાદ થઈ. ભાડથર ગામની સગીર વયની દીકરીનો પીછો કરતા સમીર સલીમ સૈયદ સહિત 4 વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. વાતની જાણ થતાં દીકરીના પિતાએ તેમજ તેના મોટા ભાઈએ મળીને વિધર્મી યુવાનોને સમજાવ્યા હતા. ત્યારબાદ આરોપી ઉશ્કેરાયો અને 4 વ્યક્તિઓને સાથે રાખીને ફરિયાદીના ગેરેજ પર જઈને લાકડીના ધોકા, પાઇપ જેવા હથિયારોથી હુમલો કર્યો, જેમાં ફરિયાદીના પરિવારના 3 સભ્યોને ફ્રેક્ચર સહિતની ઈજાઓ થઈ હતી.
અપડાઉન કરતી વખતે એક ઈસમ, તેનું નામ સમીર સલીમ અવારનવાર મારી દીકરીને હેરાન પરેશાન કરતો, છેડતી કરતો પાછળ જાય છે. વિંજલ પરથી ભાડથર, ભાડથરથી વિંજલ પર પાછળ પીછો કરે. ત્યારે એના પપ્પાને મેં બે વખત રજૂઆત કરી તોય સમજાય નહીં. ત્રીજી વખત કરતા તેની મારા માથે ઉશ્કેરાઈ હુમલો કરી ચાર શખ્સો આવી ધોકા પાઇપ વડે હુમલો કર્યો.
સમાચાર સુરતથી. શેરડી ભરેલું ટ્રેક્ટર પલટી મારી ગયું. અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પૂરપાટ ઝડપે જતા ટ્રેક્ટર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો. ઓવરલોડેડ શેરડી ભરેલું ટ્રેક્ટર ડમ્પર સાથે ભટકાયું હતું. ટ્રેક્ટર ચાલક તેમજ અન્ય બે બાઇક સવારનો ચમત્કારિક બચાવ થયો. સાયણ ગામથી શુગર ફેક્ટરી રોડ પર આ ઘટના બની હતી. પૂરપાટ ઝડપે ટ્રેક્ટર પસાર થઈ રહ્યું હતું અને તે દરમિયાન અચાનક જ ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો અને ટ્રેક્ટર પલટી ખાઈ ગયો.